મિત્રો, આજે હું તમારા માટે એક નવો વીડિયો લઈને આવ્યો છું કે માટીના ગરબા કેવી રીતે બનાવે છે અને નવરાત્રિની અંદર જો ગરબા રમતા હોય માથા પર મૂકીને એ ગરબા કેવી રીતે બનાવવામાં આવે છે. તો હું તમને બતાવું એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરજો, શેર કરજો, વીડિયો ગમે તો લાઇક કરજો. ચલો આપણે આગળ વધીએ એ વીડિયો જોવા માટે. તો મિત્રો, આપણે ફારૂકભાઈને હવે મળી રહ્યા છીએ. ફારૂકભાઈ, તમે અત્યારે માટીના જે ગરબા બનાવો છો અમારા મિત્રોને બતાવી શકો છો?
બતાવો ચલો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કેવી રીતે બનાવે છે ફારૂકભાઈ ગરબા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફારૂકભાઈ એક માટીનો ગરબો બનાવી રહ્યા છે, જે નવરાત્રિની અંદર લઈને માથા ઉપર જે નવરાત્રિમાં રમે છે એ ગરબો તમને અત્યારે તૈયાર કરીને બતાવશે. તો ફારૂકભાઈ, કેટલા ટાઈમથી તમે આ કામ કરો છો?
છ સાત વર્ષ થઈ ગયા છે.
છ સાત વર્ષ થઈ ગયા એમ ને?
છ સાત વર્ષ થઈ ગયા.
સરસ, બહુ સરસ. દિવસમાં કેટલા નંગ બનાવી દો ફારૂકભાઈ તમે?
દોઢસો નંગ બનાવીએ.
દોઢસો નંગ બનાવી દો છો.
હા.
સરસ. તો મિત્રો, વિડીયોમાં લગ્યા રહેજો. તમારા જે વિડીયોમાં ફારૂકભાઈ તમને અત્યારે બનાવી રહ્યા છે, ગરબો બતાવી રહ્યા છે. સરસ, બહુ સરસ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ફારૂકભાઈએ અત્યારે એક ગરબો તૈયાર કરી દીધો છે. ચલો હવે આપણે આગળ વધીએ, આ ગરબામાં કેવી રીતે આગળ બનાવે છે. તો જુઓ મિત્રો, આ લોટો એકદમ કાપવામાં આવે છે અને એનો ગરબો બનાવવામાં આવે છે. આ રીતે કટિંગ કરવામાં આવે છે અને પછી ગોળ કરી દેવામાં આવશે. ફારૂકભાઈ, તમે શા માટે કટિંગ કરો છો એને નીચેથી પહેલાં
વજનમાં રહી જાય ને તે માટે હલકો બનાવવો પડે અમને.
એને હલકો બનાવવા માટે એમ ને?
હા, હલકા બનાવવા માટે.
સરસ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે કે ગરબો તૈયાર થઈ રહ્યો છે. ફારૂકભાઈ સુમરા બનાવી રહ્યા છે. સરસ, બિલકુલ નીચેથી ગોળ બની ગયું છે. હવે ફારૂકભાઈ એકવાર બતાવી દેજો મિત્રોને. તમે જોઈ શકો છો મિત્રો, તમે
નવરાવ થોડી વાર.
તેને હવે હોલ પાડવામાં આવે છે. સરસ.
બહુ સરસ બનાવે છે ફારૂકભાઈ તમે. મિત્રો, વિડીયો ગમે તો શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમે મારા ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. સરસ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ફારૂકભાઈ સુમરાએ સરસ ગરબો બનાવી દીધો છે નવરાત્રિમાં મૂકવા માટેનો. ચલો તો ફારૂકભાઈ, આનો વિડીયો પૂરો બનાવીએ હવે. જોઈ લો મિત્રો, ગરબો પૂરો થઈ ગયો અત્યારે ફારૂકભાઈ સુમરાએ બનાવેલો. સરસ. લો ફારૂકભાઈ, બહુ સરસ બનાવ્યો તમે. ઓકે, તો ફારૂકભાઈ thank you. તો મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો ફારૂકભાઈ એક નવરાત્રિમાં ગરબો બનાવ્યો છે નવરાત્રિમાં મૂકવા માટેનો. એ ગરબો તમે આગળ જોઈને આગળના વિડીયોના તમે પણ શેર કરી શકો છો, બીજા મિત્રોને પણ બતાવી શકો છો. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, તો મિત્રો, હવે આવતીકાલે દસ વાગે બીજો વિડીયો તમને જોવા મળશે મારો.